હલો કેસર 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 તાલાળા ગીરની કેરી આખા ભાવનગરમાં આવી લાંબી પપૈયા જેવી મળે તો મફત. દાળા ઘાળા જામુડા.
હું આ છે કેરી નું શું છે ભાઈ?
ખાલી હાલી છસો રૂપિયા તાલાળા ગીરની જુનાગઢની માટે.
એટલે તમે તાલાળા ગયા હતા કે કેરી તાલાળા છે?
કેરી તાલાળા તાલાળા ગીર થી મંગાવેલી છે.
તાલાળા ગીરથી મંગાવેલી છે.
હા, આમ જોવો તમે ખાલી હુંગો, તમને એમ થાય કે નહીં નશો થઈ ગયો.
કેટલા છે? હમ પણ ડાઘો છે.
એ એમાં જ મીઠાશ છે સાચી.
એમ કિલો ના કેટલા?
સાડી છસો. તમે ઓલા ગેરેજ વાળા હિતુભાઈ તો નહીં ને?
હા હા ઈ હા ઈ
તમે મારી ગાડીનું કામ કરો, તમારા છસો લઈ લેશે, પચાસ નું તમને ડિસ્કાઉન્ટ.
વ્યાજબી
વ્યાજબી જ કીધું છે બાપા, તમારી યાર કઈ નથી કમાઈ લેવાનું.
બસો રૂપિયા કિલો દેતા હોય તો વેચી દો.
બસો વાળી છે, આની કરવી આવો.
કઈ બાજુ છે?
આની નીચે રાખી.
કેરેટમાં છે?
આયા આયા નીચે. બસોમાં બસોમાં નો આવે. આ જામુડા લઈ જા.
ચા મૂળા નથી ખાતા, ઘરમાં ઝાડા થઈ જાય છે.
ચાખો તમે ખાલી એક એક ચાખો તો ખરી.
એમ
ચાખવાના પૈસા નથી. મીઠા હોય તો જ બકે, ખાટા હોય તો સપાટનો ઘા કરી લેવાનો.
ખર્ચા છે.
એ તમારું મોઢું કરચું છે, તમને કમળો થયો હતો ને વચમાં, એની અસર હજી રહી ગઈ છે.
હા એમ એમ
કેરી ખાવ ને તો મટી જાય. હા, કેમ છે બા?
હારા છે. તો કેરીમાં કાંઈક ઘટાડો થવો જોવે.
કેરીમાં હમણાં શું છે, વરસાદ નથી આવતો ને, વરસાદ વરસાદ આવે પછી આ એની નથી મોટા
પણ એક વરસાદ તો પડી ગયો વાવાઝોડા સાથે.
એ ઝાપટું હતું, વરસાદ નહોતું.
એમ
વરસાદ કોને કહેવાય? ચાર પાંચ ઇંચ પડે ને એના વરસાદ કહેવાય.
એમ
આ ખાલી ઊંઘો તમે, ઊંઘો, ઊંઘવાના પચાસ લઉં છો તો તમે ભાઈબંધ છો એટલે.
ચાલો તો કિલો કરી નાખો ને ખાલી, બરાબર?
એટલે આવો છો કે હમણાં વળતા આવો તારે કરી દઉં?
વળતા આવું છું, એક આંટો મારતા આવું, કાંઈક સસ્તી મળી જાય તો તમે કેન્સલ.
સસ્તી ન મળે, જવા દે અહીંથી. અહીંયા ગરમી ના એટલો ઉભા છે. હલો હલો કેસર તાલાળા ગીરની હાફૂસ, ઊંઘો તોય મોજ આવે, આમાં કાંઈ ન ઘટે.
હમ હમ
કેસર કેસર કેસર.
યા.
શું છે વડીલ,
બા સારું છે. કેમ છે?
શું ખાવ છો કઈ? જામુડા બમુડા ચાખો, એક ચાખો ને મીઠું મધ જેવું.
જાંબુડા રાખીએ.
ખાટું શું થયું?
બહુ ખાટું છે.
ખાટું નીકળ્યું. એ કોક ફળ નીકળી જાય આમાં, આપણે કરી નથી ગયા. હજારો વસ્તુ છે આમાં.
એ કે જાંબુ કેરી નું કેવું આપડે?
હુંગો ખાલી તમે હુંગશો તો આમ છે કે નહીં?
હા હા. એ હું ભાવ કેમ કાઢ્યો?
ખાલી સાડી આઠસો રૂપિયા તાલાળા ગીરની છે.
તાલાળા ગીરની છે.
હા,
સાડી આઠસો રૂપિયાની ગલી
હાવજ પાસેથી પાડવાની હોય જંગલમાં. ના કેરી પાડવા જોઈએ તો હાવજ ખાઈ જાય.
જંગલમાંથી પાડવાની.
મોટા ભાઈ બચાવવું પડે. જીવ જીવ જોખમમાં નાખીને કેરી પાડેલી છે એટલે સાડી આઠસો થાય આના.
સાચી વાત છે તમારે. આપડે શું લેવાનું યાદ દેવાનું?
તમારે જોયો તો ખાલી નવસો રૂપિયા લેસવાના.
બહુ મોંઘી છે ભાઈ. આવજો ભાઈ, તમારી પાસે રાખો કેરી.
તો વસ્તુ એવી છે ને, તમે ખાલી ઊંઘો, મારી ભાભીને ઊંઘાશો ને તો તમને એના પપ્પી નહીં, તમને
એમ.
કેટલી કરું?
પાંચ કિલો ખરીદ્યો ને બસ.
પેમેન્ટ રોકડું કરશો કે ઓનલાઈન?
ઓનલાઈન છે મારી પાસે તો ભાઈ.
આની કરું યાર ઓનલાઈન તમે
ઓનલાઈન જ છે, રોકડા પૈસા કા લેવા જવા યાર મારે.
અત્યારે આપણે ઓનલાઈન અહીંયા નો થાય, જવા દે. રોકડે રોકડું, આ ગલ્લા ખાલી છે લે. આમાં ઓનલાઈન કરું?
તો મારી પાસે ઓનલાઈન છે નું.
ઓનલાઈન નથી તારી યાર ધંધો કરવા, જવા દે.
પેલા ભાઈ એવું ના કરો છો યાર, તો બાકી રાખી દો.
નહીં મેળ આવે હાલે જ. બાકી બાકી મારા ઘરના ના મહેનત આ તો જામુડો ખાને નીકળ.
પાંચ દસ કિલો કરી દો કે
નથી મ- મારે દેવી જ નથી તને, આ જવા દે જલ્દી.
યાર, તો બહુ ખાટા છે હું જબરદસ્ત.
આવા નવા લુખા રી આવે. કેરીને કેમ આવું થઈ ગયું?
લે આ લે લે, બહુ ખાવું પડશે, કેરીમાં નહીં મેળ આવે.
બાકું પડી ગયું. વાંધો નહીં, અમે મુર્ગાને ભરાવી દેશું. હલો કેશવર કેશવર તાલાળા ગીરની.